ભારત દેશમાં થયેલી 75 કેશલેસ ટાઉનશીપમાં 30 ટાઉનશીપ કચ્છની હોવાની માહિતી જિલ્લા કલેક્ટર મુકુલ ગાંધી સાહેબ દ્વારા આપવામાં આવી હતી. ડિજીધનના સમાપનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકો વધુને વધુ ભીમ એપનો ઉપયોગ કરે તેવી અપીલ વડાપ્રધાન દ્વારા કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા ડિજીધન યોજના ગત દિવસોમાં શરૂ કરવામાં આવી હતી. આ ડિજીધનના માધ્યમથી ભારત દેશના જુદા જુદા 100 જેટલા શહેરોમાં બેન્કર્સ, જિલ્લા વહીવટીતંત્ર તથા શહેરના લોકોને સાથે રાખી ડિજીધન એટલે ડિજિટલ પેમેન્ટ અંગે માહિતી આપવામાં આવી હતી. આ 100 શહેરોમાં લોકો વધુને વધુ કેશલેસ પ્રક્રિયાનો ભાગ બને તે માટે પણ પ્રયાસો કરવામાં આવ્યા છે. આ ડિજીધન મેળાનું આજે સમાપન કરવામાં આવ્યું છે. નાગપુર ખાતે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ ડિજીધન એટલે આવનારા દિવસોમાં લોકો માટે નિજીધન થશે તેવી વાત પણ વર્ણવી હતી. આ કાર્યક્રમ કચ્છ જિલ્લાના પાટનગર ભુજ ખાતે પણ લાઈવ પ્રસારણના માધ્યમથી નિહાળવામાં આવ્યો હતો. આ અંગે વધુ માહિતી આપતા કલેક્ટર મુકુલ ગાંધી સાહેબે જણાવ્યું હતું કે નોટબંધી બાદ દેશના લોકો વધુને વધુ કેશલેસ પ્રક્રિયામાં જોડાય તે માટે પ્રધાનમંત્રી દ્વારા ખૂબ સારી પ્રજાલક્ષી વિવિધ નમૂનેદાર કામગીરી કરી છે. આ ઉપરાંત પોતાના પ્રાસંગિક પ્રવચનમાં વડાપ્રધાન મોદી દ્વારા ભીમ એપ વિશે પણ ખૂબ જ વિસ્તારપૂર્વક માહિતી આપી હતી. આ એપ દુનિયાના બીજા દેશો માટે બિલકુલ નવી એપ તથા ખૂબ હાઈ સિક્યુરિટીવાળી એપ હોવાની વાત પણ જણાવી હતી. તેવી જ રીતે દેશના વિવિધ રાજ્યોમાં આવેલા મોટા ઉદ્યોગોની ટાઉનશીપ કેશલેસ કરવા માટે જે તે જિલ્લાના વહીવટીતંત્રને માર્ગદર્શન તથા સૂચનાઓ પાઠવવામાં આવી હતી. તે અંતર્ગત આ કેશલેસ ટાઉનશીપની કામગીરીમાં કચ્છ જિલ્લો દેશમાં સૌથી પ્રથમ નંબરે હોય તેવી પણ વાત જણાવવા મળી રહી છે. કેમ કે ભારત દેશની કુલ 75 ટાઉનશીપ કેશલેસ થવા પામી છે, જેમાં 56 ગુજરાત રાજ્યની છે. તેમાંથી પણ 30 ટાઉનશીપ તો 100% કેશલેસ થઈ છે, તે કચ્છ જિલ્લાની હોવાની વાત પણ કલેક્ટર મુકુલ ગાંધી સાહેબ દ્વારા જણાવવામાં આવી છે. આ તકે કલેક્ટર મુકુલ ગાંધી સાહેબની ડિજીધન અને કેશલેસ પ્રક્રિયા અંગે મુલાકાત.
આપણે જાણીએ છીએ તે પ્રમાણે ડિમોનિટાઇઝેશનના સમય બાદથી ભારતના વડાપ્રધાન શ્રી માનનીય મોદી સાહેબે લેસ કેશ, એટલે કે જેમાં ઓછામાં ઓછી કેશ વપરાય તે પ્રમાણેની ઇકોનોમી ઊભી થાય તેના માટેના પ્રયત્નો કર્યા અને તે માટે સમગ્ર દેશમાં 100 જુદા જુદા શહેરો આઈડેન્ટિફાઈ કરી અને તે આવા પ્રકારના શહેરોની અંદર મોટા જનભાગીદારીના મેળા કરવામાં આવે કે જેમાં બેન્કર્સ, જિલ્લા વહીવટીતંત્ર અને સામાજિક આગેવાનોની સાથે પ્રજાજનો જોડાય અને ડિજિટલ પેમેન્ટ મોડ શું છે તેના વિશે સમજ મેળવે અને વધુમાં વધુ ડિજિટલ પેમેન્ટ મોડ સ્વીકારતો થાય તેને ડિજિટલ મેળા કહેવામાં આવે છે. એવા 100 મેળા જેની પૂર્ણાહુતિ થઈ તેના માટેનું આજે નાગપુર ખાતે માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા અધ્યક્ષસ્થાને મળેલ સંમેલન હતું. ભીમ એપ સાહેબે જે રીતે વાત કરી તે પ્રમાણે માનનીય વડાપ્રધાનશ્રીએ કહ્યું તે પ્રમાણે National Payment Corporation of India દ્વારા બહુ ટૂંકા સમયગાળાની અંદર તૈયાર કરવામાં આવેલી એપ છે. એટલે એનાથી સૌથી મોટામાં મોટો ફાયદો છે સરકારશ્રીના એક કોર્પોરેશન, ભારત સરકારના એક કોર્પોરેશન દ્વારા સપોર્ટેડ એપ છે. તેની અંદર કોઈપણ પ્રકારનું ફ્રોડ ન થાય તેના માટેની કાળજી રાખેલી છે. આપણે જાણીએ છીએ કે અત્યારે મીડિયા, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા અતિશય બહોળા પ્રમાણમાં સમગ્ર દેશ અને દુનિયાની અંદર છે. તેમ છતાં આજ દિન સુધીમાં કોઈ પણ એ પ્રમાણે કે ભીમ એપ હેક થઈ ગઈ હોય તેવા કોઈ ન્યૂઝ આપણને આવ્યા નથી. એનાથી જ ખ્યાલ આવે છે કે આ ભીમ એપ છે રોબસ્ટ એપ છે. હવે આજ રોજ સાહેબે જે લોન્ચ કરેલું છે, જેને આપણે ઓલરેડી AEPS એટલે કે આધાર એનેબલ્ડ પેમેન્ટ સિસ્ટમ તરીકે ઓળખીએ છીએ, જે સમગ્ર ગુજરાતની તમામ રાશનની દુકાનો જેને PDS shop કહેવામાં આવે છે તેમાં લગાડી દેવામાં આવેલ છે. કચ્છમાં પણ તમામ દુકાનોમાં એ લગાડી દેવામાં આવેલ જ છે. આપને જાણીને આશ્ચર્ય થશે, સમગ્ર રીતે જ્યારે વડાપ્રધાન શ્રી દ્વારા સમગ્ર દેશનો કાર્યક્રમ કરવાની વાત થતી હોય ત્યારે એવું કોઈક વખત બની શકે કે વ્યક્તિ વિશેષને કે કોઈ ડિસ્ટ્રિક્ટને કે કોઈ રાજ્યને વડાપ્રધાન શ્રી દ્વારા મહત્વ ના આપવામાં આવે, પરંતુ તમે હમણાં જોયું તાજેતરમાં તે રીતે સમગ્ર દેશમાં 75 એવી ટાઉનશીપ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે કે જેને લેસ કેશ અથવા તો કેશલેસ ટાઉનશીપ તરીકે વડાપ્રધાનશ્રીએ જાહેર કરેલી છે, જેમાંની 56 ગુજરાતમાં છે અને એ 56 પૈકી 30 જે ટાઉનશીપ છે એ કચ્છ જિલ્લાની છે. ચોક્કસપણે આ બાબતે જે ટાઉનશીપ કેશલેસ થઈ છે, જ્યાં પણ કોઈ પણ પ્રકારની ત્યાં સ્થાનિક દુકાન અથવા તો ગ્રોસરી શોપ અથવા તો કંઈ પણ એ પ્રમાણેની બહારની વ્યવસ્થા છે તેવી તમામ ટાઉનશીપને આપણે કેશલેસ કરી શક્યા છીએ. હવે જે ટાઉનશીપો બાકી રહે છે તે ટાઉનશીપની અંદર આપણે ડિજિટલ પેમેન્ટ મોડ બાબતે સમજ આપી દેવામાં આવી છે. જીએનએફસીનો પણ સહકાર આપેલો છે, સમગ્ર જિલ્લા વહીવટી તંત્રની ટીમ પણ કામે લાગેલી હતી, પરંતુ ત્યાં હવે કોઈ દુકાનો નથી.
આ કેશલેસ પ્રક્રિયામાં બેન્કિંગ ક્ષેત્રના અધિકારીઓ દ્વારા પણ ખૂબ સારી મહેનત કરવામાં આવી છે. જે રીતે નોટબંધી બાદ લોકો રોકડ વ્યવહાર છોડી કેશલેસ વહીવટ કરે તે માટે બેંકો દ્વારા વિવિધ તાલુકાઓ, ગામડાઓ તથા શહેરી વિસ્તાર સહિત શાળા, કોલેજ ઉપરાંત સરકારી કર્મચારીઓને તાલીમ આપી વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ તકે કચ્છ જિલ્લાના લીડ બેંક દેના બેંકના મુખ્ય અધિકારી રોશન શર્મા સાહેબની મુલાકાત.
જે લેસ કેશ સોસાયટી તરફ આગળ વધવાની જે વાત છે પ્રધાનમંત્રી મહોદયની, એની અંદર છેલ્લા 100 દિવસથી 100 જુદા જુદા શહેરોમાં ડીજીધન મેળાનું આયોજન થઈ રહ્યું હતું. એનું આજે પૂર્ણાહુતિમાં એક કાર્યક્રમ નાગપુર ખાતે કેન્દ્રીય કાર્યક્રમ ત્યાં રાખ્યો હતો. એનું જીવંત પ્રસારણ પૂરા દેશમાં થયું હતું. એટલે સોસાયટીમાં કેશનો વપરાશ ઓછો થાય અને લોકો લેસ કેશ તરફ વધે એ હિસાબે એક કાર્યક્રમ હતો. હવે એની અંદર આ ભીમ આધાર એપ જે લોન્ચ કરી છે, પછી યુપીઆઈ છે, આધાર એનેબલ્ડ પેમેન્ટ સિસ્ટમ છે, જેની અંદર કાર્ડથી, કાર્ડ ના હોય તો મોબાઈલથી, મોબાઈલ ના હોય તો અંગૂઠાથી એ બધું ટ્રાન્ઝેક્શન થઈ જશે. એટલે રોકડનો ઉપયોગ ઓછો થાય અને લોકો એ ડિજિટલ સોસાયટી તરફ વધુ થાય અને ડિજિટાઇઝેશન થાય. એટલે અત્યારથી હવે આ ભીમ એપ બધાને મોબાઈલમાં ડાઉનલોડ કરે છે અને એનાથી લોકો ડિજિટલ ફોર્મમાં બધી લેવડ દેવડ કરશે, એટલે રોકડનો વ્યવહાર બંધ લગભગ ઓછો થઈ જશે. એક કેમ્પેન રૂપમાં, મિશન મોડમાં બધા લોકો કરશે. આજે જે પ્રધાનમંત્રી મહોદયે જે ઘોષણા કરી છે કે યુવાનો પણ એની અંદર કરી શકે અને એની અંદર એમને કંઈક ઇન્સેન્ટિવની સ્કીમ કરી છે કે એકમાં કોઈને 3 માણસોને સમજાવશો તો 10 રૂપિયા મળશે, એ માણસ ઉપયોગ કરશે તો એને પણ પાછો 25 રૂપિયા મળશે. એટલે આ સમર વેકેશનમાં લોકો થાય એટલે જનજાગૃતિ, જનજાગરણ જેવું એક અભિયાન એમને કર્યું છે. એટલે વધુમાં વધુ લોકો એ દિશામાં વધે, સમજે વસ્તુને, એનો ઉપયોગ કરે. ખૂબ સાર્થક છે, એ ખૂબ સહેલું છે અને બહુ સહેલાઈથી એની અંદર ટ્રાન્ઝેક્શન થઈ શકે છે. ઇન્ટરનેટની પણ કંઈ ઉપયોગ જરૂર નથી કે ઇન્ટરનેટ હોય. અને છેલ્લી આધાર ઇનેબલ્ડ છે, એની સાથે ભીમ આધાર, એટલે જો તમારો મોબાઈલ ફોન સ્માર્ટફોન ના હોય, સાદો ફોન હોય અને સાદો ફોન પણ ના હોય પણ તમારું ખાતું જો આધાર એનેબલ્ડ હોય, બેંક ખાતામાં જો આધાર નંબર સીડેડ હોય, તો તમે ખાલી આપના અંગૂઠા વડે જઈને પહેલાં મર્ચન્ટ એસ્ટેબ્લિશમેન્ટને ત્યાં ટ્રાન્ઝેક્શન કરી શકો છો. અંગૂઠો લગાડો એટલે તમારું પેમેન્ટ થઈ જાય અને વસ્તુ તમને મળી જાય.